આજે સવારે સિગ્નસ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતાની સાથે તંત્ર અલર્ટ થઈ ગયું. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પોતાનું નિવેદન આપ્યું અને કહી રહ્યા છે કે આ થ્રેટ મેસેજ મળવા તે ગંભીર વિષય છે. આ અંતર્ગત સાયબર અવેરનેસની જે ટીમ છે, સાયબરની ટીમ છે, તે પણ ખૂબ સારી કામગીરી કરી રહી છે. થ્રેટ ઈમેલ દ્વારા બોમ્બથી સ્કૂલને ઉડાવી દેવાની ધમકીનો વિષય એ સામાન્ય વિષય નથી. તે અંતર્ગત અમે સરકારશ્રીને રજૂઆત કરીશું. પોલીસ વિભાગ પણ ખૂબ સારું કામગીરી કરી રહી છે, સાયબરની ટીમ પણ સારું કામગીરી કરી રહી છે, પરંતુ આ બાબતે સતર્ક થવાની ખૂબ જરૂરિયાત છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના નિવેદન સામે આવ્યું છે. ગત વખતે પણ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેલ મળ્યો હતો, તે આરોપીને પણ ઝડપી પાડવામાં આવ્યો છે, પરંતુ આવા થ્રેટ ઈમેલ મળવા તે ગંભીર વિષય છે. ઘટનાને ગંભીરતાથી અમે લઈ રહ્યા છે. પોલીસ આ બાબતે સતર્ક છે, સાયબરની ટીમ પણ ખૂબ સરસ કામગીરી કરી રહી છે, પરંતુ આ બાબતને, આ વાતને અમે સરકાર સુધી લઈ જઈશું તેવું ડોક્ટર હેમાંગ જોશી, જેઓ સાંસદ છે Vadodara શહેરના, તેઓએ જણાવ્યું છે.
Vadodara માં એક બાદ એક જે સ્કૂલને ઉડાવી દેવાની જે ધમકીઓ મળી રહી છે તેને લઈને સાંસદ હેમાંગ જોશી સાથે સીધા ચર્ચા કરીશું, કારણ કે જે પ્રકારે બાળકોના ભવિષ્ય સાથે આ જે ચેડા કહી શકાય, કારણ કે બે એક બાદ એક બે સ્કૂલોને ઉડાવી દેવાની ધમકી મળી રહી છે. સર, શું કહેશો, એક બાદ એક સ્કૂલોને ઉડાવી દેવાની આવા પ્રકારના ઈમેલ મળી રહ્યા છે, કેટલા ગંભીર છે?
આ જે ઈમેલ છે એ એક જનપ્રતિનિધિ તરીકે અને સરકારશ્રી દ્વારા ખૂબ એની ગંભીર નોંધ લેવામાં આવી છે અને ક્યારેય પણ આવા કોઈ પણ ધમકીભર્યા ઈમેલ આવતા હોય છે, Vadodara પોલીસ એ બાબતે ખૂબ જ સતર્કતાથી કાર્ય કરતા હોય છે. આપણા આઈપીએસ લેવલના અધિકારી શ્રી ત્વરિત જ અડધા કલાકમાં એ જગ્યા પર, એ ઘટના સ્થળ પર દોડી આવી અને સમગ્ર પરિસરનું ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. અને અત્યારે કોઈ હાલ પૂરતી એવી કોઈ પ્રકારની ઘટના આપણા ધ્યાનમાં લાગતી નથી કે એમાં કોઈ સચ્ચાઈ હોય, પરંતુ આવું ક્યારેય પણ કોઈ પણ પ્રકારની ધમકીઓ પણ મળે છે તો પણ પોલીસ ખૂબ જ સતર્કતાથી આની આના માટે કામ કરી રહ્યું છે. એ જ પ્રકારની સરકારની એક નીતિ છે અને એના ઉપર સરકાર અડગ છે.
સર, જે મેલ આવે છે જ્યાંથી ત્યાં આઈપી એડ્રેસ સુધી પહોંચવાનો પોલીસ પ્રયત્ન કરી રહી છે કે?
જી ચોક્કસ, સાયબર ક્રાઇમ આ બાબતની તપાસ કરી રહી છે અને આપને પણ ધ્યાન હશે, આની પહેલાં પણ નવરચના માટે જેણે મેલ કર્યો હતો એમને ચેન્નઈથી પણ પકડવામાં આવ્યા હતા, એટલે એના માટેની પણ જે કંઈ કાર્યવાહી હશે એ કરવામાં આવશે.
બિલકુલ, તો આ હતા સાંસદ હેમાંગ જોશી. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે આ ખૂબ ગંભીર મામલો છે અને તેના માટે Vadodara શહેર પોલીસ કટિબદ્ધ છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.